આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ડભોઇ હીરા ભાગોળ ખાતે નગરપાલિકા દ્વારા ડભોઇ તાલુકાનું કાયાવરોહણ ખાતે રાખવામાં આવ્યો હતો. એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વ યોગ દિવસની ડભોઇ તાલુકા કક્ષાની ઉજવણી કાયાવરોહણ ખાતે કરવામાં આવી હતી. શ્રી કાયાવરોહણ તીર્થ સેવા સમાજ અને શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિરના સહયોગથી બ્રહ્મેશ્વર યોગ મંદિર કાયાવરોહણના પટાંગણમાં ભારે ઉત્સાહપૂર્વક યોગ દિવસ ઉજવાઈ રહ્યો હતો. આ કાર્યક્રમમાં સહભાગી થવા વહેલી સવારથી જ ગામની શૈક્ષણિક સંસ્થાઓ શ્રી લકુલિશ વિદ્યા મંદિર કાયાવરોહણ પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગ તથા સંસ્કૃત પાઠશાળાના તમામ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આસિસ્ટન્ટ યોગ કોચ ગૌરીબેન કે ભટ્ટ, ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નીરવભાઈ પટેલ, કાયાવરોહણ હિતેશ પટેલ, ડભોઈ મામલતદાર શ્રી ડીવી ગામિત તથા તાલુકા વહીવટીતંત્રના તમામ સ્ટાફે યોગાસનો કર્યા હતા. કાયાવરોહણ તીર્થ સેવા સમાજના મંત્રી શ્રી અરુણભાઈ પટેલ પણ ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો. બ્રહ્મેશ્વર યોગ મંદિરના સ્વામી શ્રી મુક્તાનંદજી અને તેમના શિષ્યોએ યોગાસનોનું નિદર્શન કરી અને યોગાભ્યાસ કરાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત તમામ લોકોને સંકલ્પ લીધો હતો અને કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તીર્થ સેવા સમાજ કાયાવરોહણના સૌજન્યથી તમામ બાળકો અને મહેમાનો માટે અલ્પાહાર તથા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ, ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્ટાફ મહેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈમાં વિવિધ જગ્યાએ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Fazal Razak Khatri, Karjan Sandesh news, Dabhoi.
વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે. સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે. ત્યારે આજના દિવસ આજે કાયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાના યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા, યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે. આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે. યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે. રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે. ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો પાંસઠ દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે. અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે. હું સરકારનો, યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારા રહે એવી અપેક્ષા રાખું છું.